હું શું
પતંગ તો ફાટી ગઈ.
કાર્યો કેવો લાગે છે? કરણ કાજો.
જય માતાજી મિત્રો, તમારું આ બ્લોગમાં સ્વાગત છે. આજે અમે સવારના પાંચ વાગે જઈએ છીએ બગીચે સ્પેશિયલ નીરો પીવા. તમને ખબર જ છે આજે કયો દિવસ છે એમ. આજે છે ખીહર. એમાં વહેલા પતંગના શોખીન છીએ, એમાં પતંગ ચકાવવા તો અમે જઈએ છીએ. પછી બગીચા બધું જોવા જઈએ છીએ, બધું કેવો માહોલ છે. ચાલો મળીએ હવે આપણે પછી. ચાલો મિત્રો, અમે બગીચા પાસે ગાંધી રોડ છે એ પૂગી ગયા છીએ. અમે બી આવ્યો નીરો લઈ ગયા. આ ભાઈને નીરો સડી ગયો, ત્યાં ભાઈ મોબાઈલ જોવા મળ્યા. તમે જોઈ શકો છો, આ ભાઈ થોડા ગાંડા ગાંડા જેવા લાગે છે.
આ જો હમણાં પડી છે.
મને એવું લાગે છે. એટલે આપણે
ફાઇનલી દેદો પતંગ ચકાવવા મળ્યો છે. આ હું આપણો જોવા આવ્યો છે કે પતંગ કેમ ચકાવે. દેદો અત્યારે થોડી પતંગ ચકાવશે. સવારના વહેલા છ નથી વાગ્યા.
પતંગનું મુહૂર્ત કરે છે નવાજ આપવામાં.
પછી આમ
ઉપ
ફાઇનલી દેદા એને ભીમાએ બે પતંગ કાપી નાખી છે. બે બે ની બબે એટલે કરી ચાર થઈને. તો દેદાભાઈ બહુ ખુશ છે હો.
પાછી ચકાવી છે.
દેદાભાઈ દેદાભાઈ ફૂલ ખુશ છે. એની પતંગ દેખાય તો કદાચ
લે મારી વી તૂટી તૂટી ગયું
તમે આ બાજુનો નજારો જોવો.
ધોળી પતંગ એ તૂટી ગયું.
તારું ડઉમાં.
એ ગઈ, એ ગઈ,
એ કો કાપી ગયું, કાપી ગયું,
કાપી નહીં, તૂટી ગયું. આમ જો પેલા
કો કાપી ગયું. હવે દોરો લઈ લીધો.
કાપી ગયું.
કો કાપી ગયું, ખોટું ન બોલાય
અગિયાર તો જા
ફોટો નહીં
ભાઈ. તમારા વાહેનો નજારો જોવો હોય તો જોજો.
તો મસ્ત દેખાય.
દી મારા ઘર પાસેથી એ અકબર ભીમા, પછી હું તારું હુસોડું કરીને તો પછી તને નહીં મજા આવે.
મૂન, ચંદ્ર,
આ લે લે,
આ બધું છે.
પાંચ છ ઉપર આવી ગયું છે હવે.
આ ભાઈને કીધું વધુ ન બોલો, વધુ પડતી ન બોલ્યા.
હવે ધ્યાન રાખજો.
આ ભાઈ આમાં કૌશિકભાઈ બીજી પતંગ ચકાવવા માંડ્યા છે, ત્યાં દેખાત નથી.
ત્રીજી ત્રીજી શકાય, બે તો કાપી નાખી.
હા, બો ત્રીજી સકાવે છે.
કોણે
બે પતંગ અમે એની કાપી નાખી.
એ પાછી શકાય, પાછી શકાય.
ઘરે લેવા જાવ
तो गाइस फाइनली આપણે हैप्पी न्यू ईयर पतंग चकाવાની છે. तो गाइस यहाँ पर पतंग चक रही है, आज उत्तरायण है, तो आप लोग देख सकते हो।
तो गाइस यहाँ पर इतना ही चक्री, तो फिर हम लोग जा रहे हैं नहाने कि यहाँ पर इतनी सारी पतंग नहीं चकरी, तो फिर नहा के आते हैं। वही बजे है नौ, साढ़े नौ बजे है, इतनी सारी नहीं पतंग चकरी, तो फिर ना कराते हैं, फिर चकाते हैं, फिर हम लोग करेंगे फुल बाका जी के। आज हमने सुबह पाँच बजे जाकर हमने एक जगह पर गए थे, वो लोग में देखा, वो देखते हैं ना, ठीक है। यहाँ पर पतंग तो बड़ी है और ये हमारा हमारा डॉगी भाई है। कैसे हो भैया, कैसे हो भैया? अच्छा, हम को देना चाहते हो, देना चाहते हो कॉल कॉल देना चाहते हो? ये ना बोल भाई, इसको मारो गोली। तो फिर हम लोग मिलते हैं वापस, नहा के आता हूँ। गाइस फाइनली આપણે તૈયાર થઈને આવી ગયા છીએ. તો આપણે આજે પતંગ ચગાવવાની છે, કિયર છે, આજે ઉત્તરાયણ છે, એટલે આપણે ફૂલ બાકાજી બોલાવી દઈએ. પતંગ આપણે આવી ગઈ છે, પતંગના ગરડો બે છે. અઢી હજાર પૈસા બધી ઉડાડી નાખ્યું. સવારમાં બહુ પતંગ ચગાવી, પેલા છ વાગે ચગાવતા, અમે પાંચ વાગ્યાના જાગ્યા હતા તો છ વાગ્યા બધી ચગાવતા. એટલે તો પતંગ ફાટલી છે, આપણે બીજી પતંગ લઈ આવી ગાઈસ. પતંગ તો ધમ પડી, હેઠે કેટલી પડી, કેમ લાગે? મોટું કેટલી ચકાવી છે? હાલો ને ચકાવી નાખીએ આને જ. હાલો ગાઈસ, હું પતંગ વાગી વળીને તમને કહું છું. રેડી ગાઈસ, ફાઇનલી આપણે ભાઈબંધ પાસે આવી ગયા છીએ. ત્યાંથી બહુ મસ્ત વ્યૂ દેખાય છે. બધે બધા બહુ પતંગ ચગાવે છે, આપણે ચગાવી નાખી બસ ને. કરણ યાર, તું આવું શું કરો છો યાર? તારી પતંગ કપાવી ન દો, પતંગ ને લૂંટવી હવે.
બાબુ
એ કરણ, પતંગ ને લૂંટવી, પતંગ ને શું કરવી?
પતંગ તો પેલા લૂંટવી પડે હો.
હા, તો ચકાવવાનું મેળ આવશે કે?
હા, કપાય એટલે પછી પતંગ લૂંટવાની.
હા, હું શું
પતંગ તો ફાટી ગઈ.
લ્યો, ઓપરેશન કરો, ઓપરેશન રૂમમાં લઈ જાઓ,
ઓપરેશન સક્સેસફુલ. ઓપરેશન કરી નાખી જલ્દી.
ઓપરેશન થઈ જાય કે ગાય આનું? કોમેન્ટમાં જણાવી દેજો.
બેનર પટ્ટી મારા હાથમાં લગાડવાની છે, હાથમાં લગાડેલી છે.
તો પછી સેલો ટેપ લઈ આવીને તું.
પતંગ જ છે. હાલ હવે એ સકાઈ લેવું. આહા, સકાવું તો આજથી.
આપણે ત્યાં બસો પતંગ છે તો એ તું આ પતંગને હું લેવા ઓલું કે
મારે સકાળી છે. આ
શકાય તો શકાય તો ઉભો રહેતા દેખાડી દે યાર. શકી જા શકી જા કે ભીમા લાગતો નથી હો ગાઈસ કે આ ભીમાથી પતંગ શકી ગઈ ભીમા.
ઓ કેટલા દોરે આવે જો આ બ્લુ.
એટલે તું એકલી પતંગોમાં હું ધ્યાન દેશો,
પતંગ લૂંટવી પડે.
પતંગોમાં ધ્યાન દેશો. હાલો રેડી રેડી કામ થઈ ગયું. આમ જુઓ ગાઈસ, રેડી કામ થઈ ગયું ઓપરેશન. ભીમો આજે ઉત્તરાયણના દિવસે પતંગના ઓપરેશન કરે છે. દોઢસો પતંગ છે તોય
આ પછી લાવ્યો હમણાં.
આમ તો હજી તો એ લાવ્યો છે. પછી આ બીજી છે દોઢસો ની માથે છે, હા પંજો લાવ્યો. તો ગાઈસ ભીમો પાછી પતંગ લઈ આવ્યો. ઓપરેશન કરી નાખ્યું, કાંઈ શું નહીં, એટલે હવે નવી લઈ આવ્યો છે. કેમ લાગે ભીમા, સકી જાય કે
આ તો થકી જ જાય ને.
સકી જા?
જિંદગીમાં કોઈ દી ખેર જિંદગી પતંગ ન સકાવું.
ઓહો, આપણે સાડા સાત કરોડ નું શું છે યાર ભીમા?
એ ગદાયો એ
એ માણસ નથી મળતો કે
એ માણસ જ મળતો હમણાંથી.
એ માણસ હમણાં ખોવાઈ ગયો છે. ગાઈસ આ બધા તો વિડીયોમાં સવારે તો જોયો છે પેલા પાંચ વાગે ઈ જ પેલા ચડાવવાનો છું. રેડી રેડી કામ કર્યું રેડી.
બીજી લઈ આવો.
આ જો એકલી ભાઈ પતંગ જ લૂંટવી છે બોલો. આ તો કિયર છે કાંઈ. ઓહો ભીમા પતંગ તો અઘરી લાવ્યો, પતંગ તો અઘરી લાવ્યો.
લઈ લે પતંગ બધે.
હવે આ શકી જાય કે નકર આ ત્રીજી છે અમને જાય હો.
આમ નો તો હાસી નો સકાવ કોઈ દી.
ગઈ જઈને પેલા કીધું હતું કે એ પતંગ નહીં શકે ને તો આપણે નહીં સકાવશું, તો હવે પાછો સકાવવા મળ્યો છે. કેવું લાગે, કેવી છે ગાઈસ પતંગ?
પતંગ તો હારી છે.
કમેન્ટમાં જણાવી દેજો. રેડી એવું લાગે તો ભાઈ બહેનોને શેર કરી દેજો. હવે શકાય તો ભીમા વહી નહીં જાય ને ભીમા? હે ભીમા શેડો નથી જડતો બોલો એને.
ચડો કેમ જાય?
આમ તો શું કેટલો બધો દોરો છે, થોડો છે એટલે નહીં બતાતો હોય. હા જડી ગયો ભાઈ શેડો ભીમાને.
મારી આંખો હારી જાય ભલા બે ત્રણ તો ચશ્મા પહેર્યા હોય ઉતારે.
ઓ
એ કરણ આખું પૈસા હારી છે.
તારી વાલી લેપટા વાળી પતંગ
તો ગાઈસ, આપણે આ ભીમો એમ કહે છે કે હું આજ પતંગ ચકાવી દઈશ, નકર પછી ચકાવે નહીં. તો આ બીજી પતંગ છે એ શેકી નથી ગાઈસ. તો આપણે એને શું કેવું એ કોમેન્ટમાં જણાવી દઈએ.
ભીમા જો ખરા કરણે લેપટાઈ ગઈ.
હાલ ભીમા સકાઈ નાખ, ચકાવી દે તો હાલ. એ ભીમા ત્રીજી પતંગ વહી ગઈ.
દાતી પડી ગઈ હતી દોરામાં.
હવે એટી હાથ પાડે કે પતંગ લાવો, પતંગ લાવો.
હા, થઈ ગઈ.
અરે ભીમા સકા મસ્તીની છે.
ભીમા હું છું, એ ભીમા હું છું.
આ જો કડકડા
આપણે આ ભીમાને પૂછી જોઈએ કેમ લાગ્યું ત્રણ પતંગ ફાડે ને.
મજા ના એ વાત આપણો દિવસ જ સારો નથી.
દિવસ ને તારો મતલબ
હજી આગળ પતંગની ટ્રાય મારી લઈ કેમ થાય?
પાછી મારી લી. હાલો મારી લ્યો, હાલો ટ્રાય મારી લ્યો. ઈ પણ બોગસ પતંગ જ લાગે છે હો, બોગસ જ સકાવે.
આ જાય જાય શર્ટ દે ને
સેલો ટેપ, સેલો ટેપ ભલે ભાઈ. હે ભાઈ, સેલો ટેપ ભલે તમે.
શર્ટ ખોજ દે ને આજે
કાકા લાકડું હતું, જેલો ટેકરું હતું.
હવે ઈ તો જડે તો પછી આપણને બહુ વાર લાગે.
કારણ કે હંતાડીને વિયો જાય.
કરણને પૂછીએ આપણે.
ભીમાની કાંગી વાળજો નહીં.
એ કરણ, કરણ કઈ જો? સેલો ટેપ કા છે? ક્યાં? ના ક્યાં? આમ હરકો જવાબ દે યાર. એ કરણ, હરકો જવાબ દે ને. ક્યાં પડી?
કાકા ભાઈ
એ ભાઈ ટાકા પાસે જોવો તો. એ ભાઈ ટાકા પાસે કીધું.
અરે ભીમા અલે
કઈ તમે ગોચી તો સી દેખાતી તો છે નહીં.
એ શકાય એ હારી જ છે.
કરણ કુકડી ટેપ પટ્ટી કહેવાય એટલે જડે નહીં આપણને.
આમ તો એવું વખતે વસંત થાય ને તો વાહલામાં આગલામાં ગાંઠમાં
એ ભાઈ નથી જડતી ભાઈ, જાઓ જો આમને એમ શકાય,
નથી જોતી. હાલો પતી ગયું.
જ્યાં થવું હોય એ થાય, રામ ભરોસે.
હવે આમ જો તો શેક આટલા પીડા બધું મારી
એ ઠેકડો મારી જા, ઠેકડો મારી જા. તો ભાઈ એટલી બધી પતંગ શકે કે નથી, તો હાંજા કોના બહુ શકે હો ભાઈ, વરા બધા બહુ સકાવે.
ગરડો વકાડ ગરડો કઈ એ આપણો ગરડો કઈ ગયો?
ઘરડો ક્યાં છે મને થોડી ખબર છે. આ જો એ આ પતંગ સકાવી છે તો બધી ફાટલી છે.
ઈને આ પકડે. ઈ ફાટલી પતંગ લાવ્યો ઓલો.
લાઈવ ને હવે આમ પકડવાનો હોય, તને ક્યાં આવડે યાર?
ઓ ઓ ટેકનોલોજી
રામ ગરડો પકડાય તો ટેકનોલોજી કહેવાય એને.
ગળા ગળાય ટેકનોલોજી.
ઓહો, એ કવડી મોટી પતંગ સકાવી, એની જવડી તો પતંગ સકાવી. આમ જોવો કાંઈ એની જવડી છે કે નહીં?
દાંતી નો પડી જાય.
બોલ, રાતી બહુ પડી જાય. હાલ લાવ હાલ. હા બોલ,
એમ એ રીતે એ ઊંધું પકડમાં અહીંયા હું નવી સ્ટાઈલ આવ્યો પકડવાની. એમ જો ખાલી આમ કરીને ગરડો આમાં નાખી દેવાનો.
કેવી રીતે
એલા
પછી આગળ જઈને પતંગ સકાવવી પડે તો એમાંથી નીકળે. બોલ, પણ નો રે ઉપર આમ ઢાળમાં હોય ને ભૂંગળું તો રહી જાય હો.
લ્યો, આ બીજા ભંગામાં
ઢાળમાં હોય ને તો રહી જાય. ટેકનોલોજી પર એમ નો હાલે, એમ નો હાલે ભીમ.
લો આલે ભાલે હાથમાં પકડ.
તો ભલાઈ નહીં યાર. તો સકાવાલ કેવી શકાય તો હું જોઉં છું. હવે આપણે વ્લોગમાં ઉતારીને મૂકી દેવું. એટલે આની આની પતંગ તો વહી ગઈ, એની જવડી પતંગ હતી વહી ગઈ.
યાર તું ઉડી ગયો હોત તો.
શકાય ખરી ભીમા? સકાવતો નથી. હાલ હાલ હાલ, હું તમ તારે ઢીલ દઉં. હાલ હાલ, તારી જવડી છે પતંગ છે. ઓહો એ ભીમા, પતંગ તો એમ છે હું. ઓહો, ફૂલ ખતરનાક છે પતંગ. હવે ક્યાં ડેડ ઉભા ને ક્યાં ડેડ પતંગ લગાવે. બોલ, આવડે એને કેવું શું પડે પતંગ એમ છે. એમાં તો ફૂલ ઢીલ છે.
તો મિત્રો ફેસ કેમ મારું? તમે ઓલો વિડિયો જોયો છે મેગી ખાવા વાળા?
લ્યા લ્યા, આ તો મેગી વાળા ને આવ્યો.
કેલા પીટ કેલા પીટ. યા ઓલો એ પછી આવે ઓલો રોટલો ખાવા વાળા. હાલ હાલ પકાઈ ગઈ.
તારી પતંગ ન વહી ગઈ.
એ મારી પતંગ આવી ગઈ.
રોટલામાં તો એની પતંગ કા ગઈ એને નથી ખબર. હા હવે દેખાણી કાંઈ કાઠેડ ગઈ. બોલો એની પતંગ એ લઈ લે. કઈ આ ભીમાની પતંગ કપાઈ ગઈ ને તો એના ઇલ્ઝામ કોની ઉપર લગાડ્યો? આની ઉપર.
આ તો આડે હલવાઈ દીધી પતંગ.
આની પતંગ આડી આવી ગઈ. બોલો, આની પતંગ ભીમાની છે ને એમ એક પતંગ ન કપાણી, કપાઈ ગઈ ભીમાની. વાહ કરણ વાહ. તો ભીમા વીડવી નાખતું. હવે હવે હું પતંગ સકાવું
નહીં હો.
કેમ? હવે આ ભાઈને મોટી પતંગ સકાવવાનો રક્ષો છે. પાંચ પતંગ તો ફાડી નાખી છે ખાલી સાપલી વાળવામાં, તો આ ભાઈને પતંગ સકાવી છે.
મોટા ભાઈ મિત્રો, આ પતંગ નહીં શકે ને આ પતંગ ફૂલ સકાવે, ફૂલ ઢીલ દીન મારા હાથમાં ન રહે ને એટલી પતંગ છે ને આના હાથમાં દોરો આપી દેવાનો છે આ ભાઈના હાથમાં, એટલે આ ભાઈ હારે રૂડી જાય. રેડી?
નહીં, આપણે કેટલી પતંગમાં એણે કીધું આપણને બંને બે પતંગમાં તો એમ કીધું કે હું સકાવી નહીં, તોય સકાવા કેમ મળ્યો તું? કાર્યો કેવો લાગે છે?
કેવો લાગે? આ ધોળો લાગે. હો, અમારે તો બબલાની પાર્ટી છે. આ તો આપણે પાર્ટીમાં બેસી જઈએ હવે. કરણને તો નથી ખાવું,
અલે જરા ખાવું હોય તો લે, નકર ભૂંગળી.
કરણની પતંગ જ ગઈ.
તારે ખાવું હોય તો લે. હાલા
હા તો હું તો બેસી જાય, કરણની ગેમ નથી આપી તો ગયો યાર અમને.
લઈ લે.
બસ એમ તો આપણે પાછા મળીએ. આ ભીમાએ નવો કારનામો કર્યો છે. હવે ભાવનગર ગયો તો મોબાઈલ નંબર લખો, બધું લખવું છે. ઓફર, જેને પાસે પતંગ અને તેના આ નંબર પર કોલ કરવો.
ભાઈ, વાંચતા નથી આવડતું આપણા જયભાઈને.
નંબર છત્રીસ બેતાલીસ નેવું. આવું લખ્યું,
ગોવામાં લેવું
મહુવામાં રહેવું ભાઈ. ચાલુ થાય તોડી લે ઓફર.
ખાઈ તોડી લે, ખાઈ તોડી લેવું.
તારીખ તેર તેવી બે હજાર ત્રીસ તેવી સુધી રહેશે ઓફર.
એ તારી પતંગ પડી હતી ને એકાદી કે સકાઈ નથી?
હોય એમ લખો ભીમા.
મને લગતા આવડી ગયું ને,
ભીમાભાઈ, તમ તમ તારે તમને રામ રામ કરી દઈ. તમે લખ્યું છે બહુ સારું, તમે બહુ સારું લખ્યું છે.
મને હું વાંચું હો, મને આવડી ગયું, મને વાંચ મને લગતા આવડી ગયું.
કઈ પતંગ?
આપણો કોણ છે તમે ઓળખતા હશો, ઉપર હતો એ.
નાઈ નવો નાયો.
નાયો ભાઈ નાયો.
ના એ હો ભાઈ, હવે હું
હવે કાળો નથી, હવે ધોળો.
હાલો હવે પતંગ ચગાવી યાર.
હાલો,
અરે હમણાં મસ્ત ગાંડી વળી યાર, મસ્ત ગાંડી વાળી પછી તોડી મેકી દેવાની છે. કોકનો ગાઢા ઘડીએ દોરો હોય તો.
આ કરણભાઈ ને બહુ સારી કામગીરી વાળતા આવડે.
ઉપરને દે, એને હારું આવશે.
હે કરણભાઈ, તમને બહુ સારી આવડે નહીં?
ના એવો આપણે કઈ નથી આવડતું.
આ કોનું મોઢું છે કોમેન્ટમાં કરી જો.
શું આવડે? હું શું બોલો ને મોટા?
આ કોનું મોઢું છે કોમેન્ટમાં કરી જો.
હું ઓકે મોટા ભાઈ, તમ તારે બધા જોવે એ કરી દે, પણ આપણે તો કાંઈ કહેવાનું નથી. બધા આપણે કાંઈ કરી ન હોય કે.
હરખી રીતના જોવો, હરખી રીતના જોવો.
આ પતંગ
કોનું મોઢું છે કોમેન્ટમાં કરી દેજો. રેડી?
આ છે કોનું મોઢું છે?
મોટું ધમકી કેવું હું ઓલું વેસલિંગ કેટલું લગાડી દીધું.
કોણે તે વેસેલિંગ હું લગાડ્યું?
હા, એટલે એવા
કાર્યો હારો હતો, કાર્યો હારો હતો એની કરતા.
પતંગ નાખ ફાડી નાખ્યા.
ઈ છે ને.
બોલો વિડીયો ઉતારવામાં, વિડીયો
આ પતંગ ગાડી નથી હો.
કા કાર્યા,
ઉતારવામાં.
એટલે હવે માર મારે તું તારું બધું ભાઈ.
કા કાર્યા, કા કાર્યા, કા કાર્યા.